Gujarat AIMIMના Gujarat પ્રદેશ પ્રમુખ સાબિર કાબલિવાલા અને ahmedabad શહેર પ્રમુખ દાનિશ કુરેશીની આગેવાનીમાં કાર્યકર્તા અને તેઓના ચૂંટાયેલા કાઉન્સિલર અને હોદ્દેદારો સહિત તમામ લોકો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જનતાને પડતી તકલીફનો વિરોધ કરવા પહોંચી ગયા હતા. ખાસ કરીને ટ્રાફિકની સમસ્યામાં પડતી હાલાકી સહિતના મુદ્દાઓને લઈને કોર્પોરેશનમાં ધસી આવ્યા હતા અને ધરણા પ્રદર્શન પર બેસી ગયા. તો ઘણી સમજાવટ બાદ તેઓ એએમસી કમિશનરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી અને આશ્વાસન આપવામાં આવ્યું.
નમસ્કાર, News for India માં સ્વાગત છે આપનું. આજે ahmedabad ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશન દાણાપીઠ, જ્યાંથી તમામ લોકો તમે જોઈ શકો છો, વિરોધ પ્રદર્શનના ભાગરૂપે Gujaratનું AIMIMનું ડેલિગેશન કોર્પોરેશન ખાતે પહોંચ્યું છે. તમામ લોકોને તમે જોઈ રહ્યા છો, બેઝિક સમસ્યાઓને લઈને તમામ લોકોની જે છે અહીંયા આજે એક ભીડ જામી છે. ધરણા પ્રદર્શનના ભાગરૂપે આ લોકો બેસી ગયા છે, પરંતુ હાલ તેમનું માનવું છે કે કોર્પોરેશનના અધિકારીઓ, ભાજપા સરકાર કોર્પોરેશનમાં જે શાસન કરી રહી છે તેમનું કહેવું માનતી નથી, તેમને જે પૂરતી સમસ્યાઓ છે તેનું નિરાકરણ નથી થતું. અને હાલ Gujarat AIMIMનું ડેલિગેશન જે મુખ્ય Gujarat પ્રદેશના જે પ્રદેશ પ્રમુખ છે સાબિર કાબલિવાલા, ahmedabad શહેર પ્રમુખ છે દાનિશ કુરેશી, તમામ લોકો અને કોર્પોરેટર સહિત તમામ લોકો અહીંયા પહોંચી ચૂક્યા છે. દાનિશ કુરેશીથી ahmedabad શહેર પ્રમુખથી અમે સીધા વાત કરીશું, શું છે આ બેઝિક સમસ્યા અને આ ધરણા પ્રદર્શન લઈને તમે અહીંયા પહોંચ્યા છો, શું આગળની કાર્યવાહી રહેશે, શું માંગ રહેશે?
આજ એકચ્યુઅલીમાં આપણે અહીંયા જોઈ રહ્યા છે, બીઆરટીએસ સામે છે, એલિસ બ્રિજથી માંડીને છેક કાલુપુર સુધીની જે પરિસ્થિતિનું નિર્માણ થયો છે, તમે જોઈ શકો છો કે સાંજ પડતા ટ્રાફિકનું જે સિચ્યુએશન થાય છે બહુ જ ઓકવર્ડ થઈ જાય છે. આ રીતની પરિસ્થિતિ છે. આ જે બિચારા શ્રમજીવી વર્ગ છે એ લોકોને પોતાનો રોજગાર ઝૂંટવાઈ જાય છે. આ લોકો કાલુ જમાલપુર બ્રિજની નીચેના ફેરિયાઓ છે, આ લોકોને રોજ ત્યાંથી ખસેડી દેવામાં આવે છે. અને છતાં પણ વર્તમાનની Gujaratમાં રહેલી ભાજપની સરકાર જે નીતિ છે એ ગરીબ વિરોધી નીતિ છે અને એ વિરોધી નીતિ બાબતે આજે અમે લોકો અહીંયા તમામ સમાજના લોકોને આનો વિરોધ પ્રદર્શન કરવા આવ્યા છીએ.
જી, ખાસ કરીને આમાં બેનરો જોવામાં આવ્યા છે કે જુહાપુરા સરખેજની જનતાને જે ટ્રાફિકની સમસ્યાઓ પડી રહી છે તેનો પણ એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શું છે સમસ્યા હલ થવાની છે?
જો એવી આપણી માંગ છે અને આમાં જનાબ સાબિરભાઈ કાબલીવાલા સાહેબ અને અમારા રાષ્ટ્રીય સદર જનાબ બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબે પણ પાર્લામેન્ટની અંદર એને માંગ મૂકી છે અને આવનાર દિવસોમાં જો આની પર જો તાત્કાલિક કોઈ આનો નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની બહાર AIMIMની એ ઓલ India મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીનની તૈયારી છે.
જી ચોક્કસથી, એક તરફ 2024ના લોકસભાના પડઘમ વાગી ગયા છે. ભારતીય જનતા પાર્ટી જગ્યા જગ્યા જે છે મુખ્ય કાર્યાલય ખોલી રહી છે ભારતીય જનતા પાર્ટી લોકસભાના, અને તેની સામે આવા જો પાર્ટીઓના વિરોધ પ્રદર્શન હોય તો કેટલું ભારતીય જનતા પાર્ટી તેનું નિરાકરણ લાવી શકશે તે હવે આવનારો સમય જ નક્કી કરશે. પરંતુ હવે આ લોકો જે ઉપર જઈ રહ્યા છે આવેદનપત્ર આપવા માટે, ત્યાંથી શું તેમને કહેવામાં આવશે તે આપણે હવે આગળ તમને બતાવીશું, ઉપર જઈને શું કહેવામાં આવશે.
નથી કે કોઈ પણ મીડિયાવાળાને કે અંદર કમિશનર ઓફિસમાં કે કમિશનર ઓફિસમાં જવા માટે એલાઉડ નથી કર્યું, તો આજે મેં જોવામાં આવ્યું છે કે આજે મીડિયાવાળાને આપણે કેમ નથી જવા દેતા, એનું કારણ શું?
આ લોકોને આ પોતાની વાતો દબાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ, એમના મળતિયાઓ અને લોકોની અવાજો ઉઠાવવા જ્યારે એમઆઈએમ ડેલિગેશન આવતું હોય, પત્રકારો જતા હોય લોકોની અવાજ ઉજાગર કરવા માટે, ત્યારે અહીંયા લોકોને રોકી દેવામાં આવે છે, તાળાબંધી કરી દેવામાં આવે છે. એ ક્યાં સુધીનો ન્યાય છે?
ખોટી વાત છે. પબ્લિકને હિત માટે આ લોકો ડેલિગેશન લઈને આવતા હોય તો એમની વાત સાંભળવી જોઈએ.
જે AIMIM તરફથી આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે ahmedabad શહેરની અંદર જે ટ્રાફિકની સમસ્યા ભયંકર છે, એટલે એ ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે અમે આજે જે પ્રોગ્રામ રાખ્યો, સૌથી પહેલાં મુદ્દો અમારો એ હતો કે લોખંડિયા બ્રિજથી લઈને રેલવે સ્ટેશન સુધી જે બીઆરટીએસ છે એ એને ખતમ કરે, કેમ કે વધારે જે ટ્રાફિક થાય છે એના કારણે થાય છે. સાંજે આપ જોઈ શકો, સાંજે એટલું બધું ટ્રાફિક હોય છે કે જો સેટેલાઇટ કે ડ્રાઇવિંગ સાઈડથી કોઈને રેલવે સ્ટેશન જવું હોય તો એમની 100% ટ્રેન છૂટી જાય. એક એ મુદ્દો હતો. અને બીજું સરખેજથી લઈને વિશાલા બ્રિજ સુધી એ ટ્રાફિક ત્યાં બી જબરજસ્ત સમસ્યા છે. તો ત્યાં બ્રિજ બનાવવાની તો પ્રપોઝલ પાસ થયેલી જ છે, પણ એ જ્યારે બનશે ત્યારે બનશે. પણ અમે એક બીજું પ્લાન બનાવીને આપ્યું છે કે જ્યારે નારોલથી આવીએ પેલું લેફ્ટ સાઈડ ગ્યાસપુર જવાય એક રસ્તો છે, ગ્યાસપુર એક નવો રસ્તો કાઢે, હાઈવે ત્યાંથી કાઢે અને ત્યાંથી આગળ નરીમાનપુરા આવે, નરીમાનપુરાથી બ્રિજ બનાવી, ત્યાં નદી વિસ્તાર છે, ત્યાં બ્રિજ બનાવીને ત્યાંથી ઉજાલા સરખેજ જે ઉજાલા સર્કલ છે એ ત્યાં એ ચોકડી એ આ રોડ ત્યાં મસ્ત થઈ જાય, એટલે ટ્રાફિકની સમસ્યા હલ થઈ શકે. આ થઈ જાય એના પછી જુહાપુરાનું જે બ્રિજ છે એ બનાવવાનું ચાલુ કરે, એટલે છેલ્લા આ લગભગ 4 વર્ષમાં બિલકુલ ટ્રાફિકની સમસ્યા બિલકુલ હલ થઈ જશે. ત્રીજી વસ્તુ એક હતી કે વાસણા બસ સ્ટેન્ડથી બ્રિજ એક બીજું લે અને ત્યાંથી આપણે ચિમનભાઈ માર્કેટનું જે બ્રિજ છે એના એ બ્રિજ સ્ટાર્ટ થાય એના પહેલાં ત્યાં પૂરું કરી દે. વાસણા બસ સ્ટેન્ડથી ત્યાંથી જે બી ટ્રાફિક ઉપર આવે ત્યાંથી આવીને લેફ્ટ સાઈડમાં એક બીજો નવો રસ્તો નીકળે, ત્યાંથી થઈને વિશાલા થઈને જેને બી હાઈવે પર જવું હોય, જુહાપુરા જવાની જગ્યા નહીં, ત્યાંથી ત્યાં ટ્રાફિક ઘણું હોય છે, તો ત્યાંથી વિશાલા બ્રિજ ઉતરી અને રાઈટ સાઈડમાં ત્યાંથી ગ્યાસપુર થઈને ત્યાં એકદમ ઇઝી પડે, એટલે ટ્રાફિકની સમસ્યા દૂર થઈ જાય. બીજી વસ્તુ, જે આ બ્રિજની અમે જે પ્રોજેક્ટ આ પ્લાન બનાવીને આપ્યું છે, આ બી આપણે રિવરફ્રન્ટ જે છે, રિવરફ્રન્ટ જે જાય છે સીધું ખોડિયારનગર બ્રિજથી આપણે સીધા જઈએ તો આ સીધું ગ્યાસપુર ત્યાંથી અહીંથી બી એક જઈ શકાય. એટલે ટ્રાફિકની સમસ્યા એક હલ થઈ શકે. એટલે એના માટે આજે અમે રેલી લઈને ગયા હતા. અને બીજી વસ્તુ ને શાકભાજીના જે ફેરિયાઓ છે એમના માટે બી અમે ગયા હતા. શાકભાજીના ફેરિયાઓ છે ત્યાં આપણે જમાલપુર બ્રિજના નીચે બેસે છે, ત્યાં દબાણવાળા એમને બહુ હેરાન કરે છે અને આજે નહીં વર્ષોથી બેસે છે ત્યાં. અને હવે ત્યાં ચલો બ્રિજ બની ગયું, બ્રિજથી ઉપરથી ટ્રાફિક જ્યાં છે નીચે ખાલી છે તો એમને બેસે તો એમને સમસ્યા શું છે? ત્યાં કોઈ ટ્રાફિક તો છે નહીં, તો ત્યાં બેસે તો એમને બેસવાની કાયમી પરમિશન આપે. અને ફૂલ બજારની બાજુમાં બી પેલા પટ્ટા બનાવીને આપેલા છે ફૂલ આપણે શાકભાજીવાળાને, એ એને કાયમી કરે. અને બ્રિજ નીચે બી એમને અલગ અલગ પ્લોટિંગ કરીને આપે અને કાયમી ત્યાં એમને ધંધો મળે.
જે તમે હાઈવે અને બ્રિજોની વાત કરી છે, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને આવેદન આપ્યું છે, નિવેદન કર્યું છે, તો એમનો શું પ્રતિભાવ શું?
એ એમણે કીધું કે આ પ્રપોઝલ સારું છે, એમના બી મગજમાં નહોતું આ, અને આજે કોઈના મગજમાં બી નથી. આજે સમજો કે જુહાપુરાથી પેલો બ્રિજ બનાવવા જાય તો કેટલું ટ્રાફિક બંધ, ત્યાં આખું ટ્રાફિક બંધ કરવું પડે. તમે ત્યાં બ્રિજ બનાવવા બહુ સારી વસ્તુ છે, પણ એના પહેલાં બાજુમાં બીજું હાઈવે કાઢી અને તે નરીમાનપુરાથી ઉજાલા સર્કલ સુધી જો બ્રિજ બની જાય તો ટ્રાફિકની સમસ્યા હલ થઈ જાય. અને આવનારા સમયમાં મતલબ અમદાવાદની અંદર જે ટ્રાફિક જબરજસ્ત રહે છે અને અમદાવાદમાં તો વસ્તી એટલા બધા બીઆરટીએસ ભરી નાખ્યા છે ને કે અમદાવાદમાં રહેવાનું બી ભારે પડી ગયું છે. અને એટલે અમારે પહેલાં વિનંતી આ હતી કે લોખંડિયા બ્રિજથી રેલવે સ્ટેશન સુધી જે બ્રિજ છે આ બીઆરટીએસ એ કાઢી નાખે તો બહુ સારું, ટ્રાફિકની સમસ્યા હલ થઈ જાય.